ધર્મની રક્ષા માટે સંતો ફરી મેદાને આવ્યા છે. ગઈકાલે રાજકોટના ત્રંબા ગામમાં સંત સંમેલન મળ્યું હતું, જેમાં સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા ધાર્મિક પુસ્તકોમાં હિન્દુ દેવી દેવતાઓને ખોટી રીતે દર્શાવવામાં આવ્યા છે, જેને લઈને આ સંમેલન મળ્યું હતું. આ સંમેલનમાં દ્વારકાના પીઠાધીશ્વર શંકરાચાર્ય, કથાકાર સહિતના સંતો ઉપસ્થિત રહ્યા, જેમાં Morari Bapuએ સ્વામીનારાયણ સંપ્રદાયના સંતોને આડે હાથ લીધા હતા. નમસ્કાર, આપની સાથે હું સેજલ. Morari Bapuએ પણ રાજકોટમાં યોજાયેલ સંત સંમેલનમાં સ્વામીનારાયણ સંપ્રદાયનું નામ લીધા વિના તેમના પર આકરા પ્રહાર કર્યા. એમણે એવું કહ્યું કે ઘાટ પણ બાંધવો છે, ગંગાનું પાણી પીવું છે, એમાં નહાવું છે, પાપ પણ ધોવા છે, પણ ઘાટને મહાન ગણવો છે અને પોતાને મહાન ગણાવવા છે. આ બધું અજાણતા નહીં પરંતુ જાણી જોઈને કરવામાં આવી રહ્યું છે. આપણે આ પરિવર્તન લાવવું જોઈએ. સાથે Morari Bapuએ કટાક્ષ કરતા કહ્યું કે અમે અત્યાર સુધી બેઠા બેઠા બોલ્યા એટલે અમુક લોકો ઊભા થયા, હવે અમારો ઊભો થવાનો વારો આવ્યો છે. વધુમાં શું કહી રહ્યા છે સાંભળીએ. સનાતન ધર્મની રક્ષા માટે સમગ્ર સંતો એક થયા છે, મેદાને આવ્યા છે, ત્યારે સ્વામીનારાયણ સંપ્રદાય અત્યારે જે રીતે વિવાદમાં આવ્યો છે તેને લઈને સંતોએ તેમના પર આકરા પ્રહારો કર્યા હતા અને થોડા દિવસ પહેલા જ સ્વામીનારાયણ સંપ્રદાયના જે સંતો છે એના વિડીયો વાયરલ થયા તેને લઈને તેની ટીકા પણ કરી હતી. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.